પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર ગુજરાતના દરેક ખૂણામાંથી થી લઈને નેશનલ સુધી દરેક ઘટના દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં હું પટેલ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર

દેવ દિવાળીની સાંજે પ્રસિદ્ધ મલારાવ ઘાટ એકાવનસો દીવડાથી જળહળી ઉઠ્યો હતો આ અવસરે દરબાવતી ડબોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા પત્ની મીનાબેન મહેતા અને પુત્ર ધુમિલ મહેતા સાથે આ પાવન પર્વમાં જોડાયા હતા દેવો દિવાળીએ ધારાસભ્ય અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન અને નર્મદાજીમાં દીપદાન કરી આરતીનો લાભ લીધો હતો ઘાટ પર પ્રગટેલા હજારો દીવડામાં રહેવાના નિર્મળ નીર અને આકાશી આતિશબાજીના ત્રિવેણી સંગમથી મલારાવ ઘાટ ખાતે ભક્તિ સુંદર વાતાવરણ સર્જાયું હતું

એકાન્સો જેટલા દીવડા મલ્હાર ઘાટ પર પ્રગટાવવામાં આવ્યા છે ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાન્સો દીવા અહીંયા પ્રગટાવીને મલ્હાર ઘાટ પર દેવોને દિવાળી ઉજવવામાં આવી છે હું આપના મારફત તમામને દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે મા નર્મદાની આરતી અને આ દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે એમના આશીર્વાદ પણ દરબાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો હશે એવી પ્રાર્થના પણ કરું છું